ના ભાઈ ના, મારે છોકરો છે, છોકરો છે, ડામર કરી છે.
ને વણ તો કંઈ ખામી ન રહેવા દીધી હો, પણ ખરસનું.
એમ.
મેં આ ડુંગળી વાવી છે. આમાં મારું ગામ સતડિયા છે, મારું નામ મંગાભાઈ છે. અને મને આમાં કાંઈ મજૂરી કાંઈ મળી નહીં, મારે રોટાવેટર મારવાનું થયું ને ભાવમાં કાંઈ છે નહીં.
આ ડુંગળીનું તમે રોટાવેટર માર્યું, કેટલા મહિનાની મહેનત હશે?
આ મહેનત મારે 5 મહિનાની છે આ.
હા,
5 મહિનામાં મારે કાંઈ મળ્યું જ નહીં મને.
આ તમે ભાગ્યું રાખ્યું હતું?
આ ભાગ્યું હતું મારે.
હા, કેટલા વીઘાની ડુંગળી હશે?
ડુંગળી મારે 5 વીઘાની હતી.
5 વીઘામાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
5 વીઘામાં મારે રોટાવેટર મરાવવું છે.
કરી.
મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે. મારું ગામ ફતેગઢ નવા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મેં 6 વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે 20થી 30 હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં 6 વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે, તમામ નુકસાની વરસાદની તમામ ખર્ચો મારે 5 રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટાવેટર મેં ટ્રેક્ટર લઈને શરૂ કરી દીધું છે.
અને યાર્ડમાં તમે વેચવા જાઓ તો અહીંયા યોગ્ય?
યાર્ડમાં અત્યારે 50થી 150 રૂપિયા ભાવ એમ છે, તો એમાં ભાડું મારે 150 રૂપિયા તો ભાડું થાય એમ છે.
મજૂરી નીકળે પણ એમને.
મજૂરી નહીં નીકળે અને ભાગ્યને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો થયું છે.
અમે ડુંગળી 5 વીઘાની વાવી હતી અને એમાં અમને કાંઈ કોઈ વસ્તુ, એક તો કમોસમી વરસાદ અને બીજું કે ભાવ પૂરતા અમને નથી મળ્યા. અમારે કહો તો મજૂરીના પૈસા અમારી પાછળ કાંઈ વધે એવું છે નહીં, એટલે અમારે જો આ રોટાવેટર અમારે ફેરવવું પડે એમ છે, બરાબર.
કેટલા વીઘાની માં ડુંગળી હતી?
5 વીઘાની ડુંગળી.
તેમાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
હા.
અંદાજિત કેટલાની નુકસાની થઈ છે તમારે?
નુકસાની એટલે અમારો ખર્ચો ગણીએ તો અમારે 2-2.25 લાખ રૂપિયા જેવો ખર્ચો અમારે થઈ ગયો હતો આમાં, બરાબર.
એટલે તમારી મહેનત ઉપર પાણી ફરી ગયું ને?
હા, અત્યારે ગણો તો છોકરાની વાંહે કોઈ કરિયાણા લેવાના પૈસા અત્યારે વધ્યા નથી, બરાબર.
હમ.
હા, તો સહાય આપવા કે હજુ સહાય આપી નથી. ખેતી શું કરવું? શિયાળુ ખેતી કરવાની આપદાત છે.
કપાસની શું હાલત છે?
કપાસની હાલત આ બધો કપાસ જ મરી જ ગયો.
આમાં શું થશે?
હવે શું થશે? હવે કંઈ નહીં, કપાસ આ બધો પૂરો જ થઈ ગયો છે.
તો હવે કપાસનું ઉખેડી નાખો.
હા, રફાવ ઉખેડી જ નાખવાનો.
શું પરિસ્થિતિ આખા ખેતરની?
આખા ખેતરને કંઈ જ નથી, આ હવે પૂરું થઈ ગયું છે ખેતરમાં.
મારી કપાસની ખેતી આ સાલ માટે હાવ નિષ્ફળ ગઈ છે. હવે અમારે ખેતીનું વાવેતર કઈ રીતે કરવું? કોઈ મજૂરી ધંધો નહીં, લોકોને રોટલા ખાવાના ફાફા છે અત્યારે સાહેબ.
સહાય મળી?
સહાય કશું નથી મળી. 2-2 હજાર રૂપિયા સરકાર અમને લાખે છે, એ ક્યારેક ક્યારેક લાખે, એ મળે, એ એનાથી જ જીવવાનું, પછી કોઈ ધંધો નહીં.
કપાસની ખેતીમાં શું થયું?
કશું જ નહીં. કપાસ જ હતો પણ બધો નિષ્ફળ ગયો.
બધા મોટી મોટી વાતો કરે, સહાય આવશે.
એ બધા કે ખરા, પણ કોઈ આપવા આવતું નથી.
હવે ખેતીની શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ સાહેબ પડી રહી છે, શું કરીએ હવે? એને ખેડૂતોને ટ્રેક્ટર મરાવવું, વાવેતર લાવવું, ખાતર લાવવું, આ કઈથી લાવવું? વેણો તો બધી હાવ સુકાઈ જઈ, ચીંધવા જ નથી ત્યાં આવતી. કોઈને 2-5 દિનમાં છોડવા પર એનો શું હિસાબ છે? એનો બિયારણનો ખર્ચો જ નથી પૂરો થવાનો, જેવું વાવીને લાવ્યું એનું.
કેટલું થયું? કેટલું દેવું થયું?
દેવું તો હવે સાહેબ એનો કોઈ હિસાબ જ નથી થયો હજુ. આ ટ્રેક્ટરવાળા હજુ પડી રહ્યા છે બિચારા, એમને એમ જ શું હાલીએ? કપાસને વાવેતરના હિસાબે અમે ટ્રેક્ટરો મળાવેલા, બિચારા અમારા ગામવાળા સારા તે મારી આવેલા, પણ એમને પૈસા જ નથી જમી પહોંચાડ્યો. શું જવાબ કરીએ?
બીજી ખેતી કરવી હોય તો?
બીજી ખેતી કરવી હોય તો કંઈક પણ લોન આપે, કંઈ એવું કરે તો જ અમે બીજી ખેતી વાવી શકીએ.
કપાસ જ નહીં હજુ એક જ વખત વીણો, વ્યાજ વગર હું વીણવાનું ક્યાં?
ખર્ચો નીકળ્યો?
હું કઈથી નીકળતો? 5 મણ કપાસનું હું નીકળે કરતો ક્યાં?
શું પરિસ્થિતિ તમારી?
પરિસ્થિતિ વળી આવી જ કે કશું નહીં. હે?
સહાય આલવા કહેતા હતા?
કંઈ નહીં મળ્યું, કોઈ કોઈ હાલે.
ફોર્મ ભરેલા?
ફોર્મ હમણાં જ હજુ ચાલુ છે, ફોર્મ ભરાયા છે.
સરકારે જાહેરાત કરી સહાય આલવાની?
હા, જાહેરાત કરી છે, પણ આ હાલે તા કે નહીં.
હવે ખેતી કરવા માટે પૈસા?
પૈસા વળી કઈ શીખવાડતા હે? આવે પાછા કઈ કરું તા.